નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, આજના સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો વિસનગર માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે 1591 રૂપિયા. તો હવે મિત્રો આપણે માહિતી મેળવી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો વાત કરીએ માણસા માર્કેટ યાર્ડ 1425થી 1520 રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડ 1000થી 1560 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જામનગર માર્કેટ યાર્ડ 1100થી 1475 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વિસનગર માર્કેટ યાર્ડ 1300થી 1591 રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો વિસનગર માર્કેટ યાર્ડમાં છે હારીજ 1023થી 1023 રૂપિયા. મિત્રો, કપાસના ભાવની વાત કરીએ ને તો મિત્રો અત્યારે કપાસના બજાર ભાવમાં સારી એવી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને મિત્રો તેજી સ્થિર થઈ જાય છે અને મિત્રો 1550ની આસપાસ કપાસના ભાવ સ્થિર થઈ ગયા છે. મિત્રો, આગળ કપાસના ભાવમાં તેજી આવશે કે મંદી એનો વિડીયો તમારે જોવો હોય તો તમારે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. કાલાવાડ માર્કેટ યાર્ડ 1276થી 1535, ઉનાવા 1178થી 1494, ભાવનગર 1500 રૂપિયા, ગોંડલ 1100થી 1541 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બાબરા માર્કેટ યાર્ડ 1420થી 1550 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ માર્કેટ યાર્ડ 1370થી 1550 રૂપિયા. આગળ વાત કરીએ જેતપુર માર્કેટ યાર્ડ 1146થી 1522 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધ્રોલ માર્કેટ યાર્ડ 1235થી 1488 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો તો મોરબી માર્કેટ યાર્ડ 1200થી 1460 રૂપિયા. મિત્રો, અત્યારે કપાસના બજાર ભાવમાં સ્થિર તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને મિત્રો 1550ની આસપાસ કપાસના બજાર ભાવ સ્થિર કરી રહ્યા છે. મિત્રો, આગળ કપાસના બજાર ભાવમાં તેજી આવી શકે છે, પરંતુ મિત્રો જો ન્યુયોર્ક કોટન વાયદામાં વધારો આવે તો જામજોધપુર માર્કેટ યાર્ડ 1400થી 1551 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 860થી 1540, સાવરકુંડલા 1251થી 1500, ખાંભા માર્કેટ યાર્ડ 1200થી 1480, રાજકોટ માર્કેટ યાર્ડ 1114થી 1550 રૂપિયા. તો ખેડૂત મિત્રો, કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો કપાસના સરેરાશ બજાર ભાવ 1450થી લઈને 1550 સુધીના જોવા મળી રહ્યા છે. તો મિત્રો અમુક માર્કેટ યાર્ડ એવા છે જ્યાં મિત્રો 1550ને પણ પાર કપાસના બજાર ભાવ જોવા મળે છે. અને મિત્રો તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો.